સીતારામ, જય શ્રી કૃષ્ણ. બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું ગાજર મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું, જે તમે રોટલી, પરાઠા અથવા રૂટીનમાં દાળ ભાત શાક રોટલી સાથે સાઈડમાં ખાઈ શકો છો. તો આજે આપણે એવું ઇન્સ્ટન્ટ અથાણું બનાવીને તૈયાર કરીશું. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ચાલો આપણે ગાજરનું અથાણું બનાવવાની શરૂઆત કરી લઈએ. ગાજરનું અથાણું બનાવવા માટે મેં અહીંયા દેશી ગાજર લઈ લીધા છે. આ અમારી વાડીના ગાજર છે. તમે જે માર્કેટમાં લાલ ગાજર મળે છે એનો પણ ઉપયોગ કરી શકો છો, પણ અહીંયા મારી વાડીના હતા એટલે મેં આ દેશી ગાજરનો ઉપયોગ કર્યો છે. તો અહીંયા મેં 250 ગ્રામ ગાજરને આ રીતે ઉપરની છાલ ઉતારીને સરસ રીતે ધોઈને સાફ કરીને કટકી કરી લીધી છે. અને 50 ગ્રામ જેટલા અમે મોળા મરચાં લઈ લીધા છે, જેને બિયાનો ભાગ કરીને આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરી લીધા છે. તો હવે બંનેને આપણે એક બાઉલમાં એડ કરી લઈશું. હવે એમાં આપણે 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું. અહીંયા મેં નાની ચમચીનો ઉપયોગ કર્યો છે. અડધા લીંબુનો આપણે રસ એડ કરીશું અને ચપટીક આપણે હળદર એડ કરીશું. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો સરસ રીતે આપણે બધું મિક્સ કરી લઈશું. સરસ રીતે મિક્સ કરી લીધા બાદ આપણે એને ઢાંકીને 15થી 20 મિનિટ માટે રહેવા દઈશું, જેથી કરીને આપણા ગાજર એકદમ સોફ્ટ થઈ જાય. તો આપણા ગાજર થોડાક પલળે ત્યાં સુધીમાં આપણે હવે તૈયાર કરી લઈએ. તો અહીંયા 2 ચમચી જેટલા મેં રાઈના કુરિયા લઈ લીધા છે અને 1 ચમચી જેટલા મેં ધાણાના કુરિયા લીધા છે. અહીંયા ધાણાના કુરિયા તમને પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ મને પસંદ છે એટલે હું એડ કરું છું. અહીંયા તમે મેથીના કુરિયા પણ એડ કરી શકો છો, પણ ઇન્સ્ટન્ટ ખાવાનું છે ને એટલે હું એડ નથી કરતી. હવે એમાં 4થી 5 લવિંગ અને 4 મેં મરી લઈ લીધા છે, એ આપણે એડ કરી લઈશું. અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. ચપટીક આપણે હળદર એડ કરીશું. પહેલાં પણ આપણે હળદર એડ કરી છે એટલે અત્યારે વધારે એડ નહીં કરીએ. અને થોડુંક મીઠું એડ કરીશું. મીઠું પણ આપણે પહેલાં એડ કર્યું છે એટલે અત્યારે થોડું જ એડ કરીશું. અને અહીંયા મેં થોડુંક નવશેકું તેલ ગરમ કરીને ઠંડુ કરી લીધું છે, એ એડ કરીશું, જેથી કરીને આપણે હવે થોડોક સંતળાઈ જાય. તો આપણે એ ઉપર એડ કરી લઈશું. અહીંયા મેં 2 ચમચી જેટલું તેલ લીધું હતું. હવે એ રીતના આપણે સરસ રીતે તેલમાં મિક્સ કરી લઈશું, જેથી કરીને હવે થોડોક સંતળાઈ જાય અને એની કચાશ ના રહે. તો આ રીતે મિક્સ કરીને આપણે એને થોડી વાર માટે ઢાંકીને ઠંડો થવા દઈશું.
તો 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો ગાજર મરચાંમાંથી પાણી નીતર્યું છે અને ગાજર તો તમે જોઈશો તો ગાજર આપણે એકદમ સોફ્ટ થઈ ગયા છે પલળીને. તો ઇન્સ્ટન્ટ ખાવા માટે તૈયાર થઈ ગયા છે. તો હવે આમાંથી પાણી નિતારી લેવાનું છે આપણે. હવે આમાંથી આપણે હાથ વડે દબીને બધું પાણી નિતારી લેવાનું છે. તો આ રીતે નિતારીને આપણે બધું પાણી નિતારી લઈશું અને આપણે ડાયરેક્ટ હવેદમાં ભેળવી લેવાનું છે. જો તમારે વધારે સમય સુધી અથાણું રાખવાનું હોય તો તમે એકદમ કોરા કરી શકો છો. પંખા નીચે રૂમાલમાં તમે એકદમ કોરા કરી નાખવાના. તો હવે ગાજર અને મરચાંને સરસ રીતે આપણે હવેદમાં ભેળવી લેવાનું છે. હવેદ આપણો સરસ રીતે ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે મિક્સ કરી લઈશું. આમાં તમારે લાલ મરચાંનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો, પણ અહીંયા હું નથી કરતી. તો આપણું અથાણું બનીને તૈયાર છે.
તો આ રીતે એકવાર ગાજર મરચાંનું અથાણું જરૂરથી ટ્રાય કરજો. એ પહેલાં પણ મેં એકલા ગાજરના અથાણાની રેસીપી મૂકેલી છે, જે બધાને ખૂબ જ પસંદ આવી છે. અને આ રીતે પણ એકવાર ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આજની ગાજર મરચાંના અથાણાની રેસીપી કેવી લાગી. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.